નમસ્કાર. આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જેની ચર્ચા દરેક જગ્યાએ થઈ રહી છે: શિક્ષણ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આપણે ટીચિંગ વિથ એઆઈ પુસ્તકના આધારે સમજીશું કે આ સંબંધ શિક્ષણના ભવિષ્યને કેવી રીતે આકાર આપી રહ્યો છે. તો સૌથી મોટો સવાલ એ જ છે જે કદાચ દરેક શિક્ષક અને વિદ્યાર્થીના મનમાં છે: શું એઆઈ આવવાથી શિક્ષણ ખતમ થઈ જશે, જેવું આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ? શું ટેકનોલોજી માનવ શિક્ષકોની જગ્યા લઈ લેશે? પણ શું આ બધી ચિંતાઓ સાચી છે? જુઓ, એક નવું પુસ્તક તો કંઈક અલગ જ કહે છે. એનું કહેવું છે કે આ અંત નથી, પણ શિક્ષણના એક નવા અને કદાચ વધુ રોમાંચક યુગની આ તો માત્ર શરૂઆત છે. તો પછી મૂળભૂત સવાલ એ જ રહે છે, એઆઈ એ શિક્ષણ માટે ખતરો છે કે પછી એક ખૂબ જ શક્તિશાળી સાધન? અને આનો જવાબ જ આપણી આખી શિક્ષણ પ્રણાલીનું ભવિષ્ય નક્કી કરશે. અને જુઓ, આ જે ચિંતાઓ છે ને, એ કંઈ ખોટી નથી. લોકો વિચારે છે કે શૈક્ષણિક પ્રામાણિકતાનું શું? જો વિદ્યાર્થીઓ એઆઈની મદદથી જ બધું લખવા માંડે તો એમની વિવેચનાત્મક વિચારસરણીનો વિકાસ કેવી રીતે થશે? અને માણસની પોતાની સર્જનાત્મકતા, એનું સ્થાન ક્યાં રહેશે? આ એવા સવાલો છે જેના જવાબ શોધવા જ પડશે. અને બસ, અહીં જ આ પુસ્તકનો સૌથી મુખ્ય વિચાર સામે આવે છે. એના લેખકો બોવેન અને વોટસન કહે છે કે આપણે આપણો જોવાનો દ્રષ્ટિકોણ જ બદલવાની જરૂર છે. એઆઈથી ડરવાની જરૂર નથી, પણ એને શિક્ષણને વધુ સારું બનાવવાની એક મોટી તક તરીકે જોવું જોઈએ. તો સવાલ એ છે કે આ વિચારને, આ દૃષ્ટિકોણને વાસ્તવિકતામાં કેવી રીતે ઉતારવો? સારી વાત એ છે કે આ પુસ્તક ખાલી સિદ્ધાંતોની વાત નથી કરતો, પણ એક આખી પ્લેબુક આપે છે. એટલે કે ડરને બાજુ પર મૂકીને નક્કર વ્યૂહરચનાઓ કેવી રીતે અપનાવી એનો એક પૂરો રોડમેપ આપે છે. અને આ પ્લેબુકનો પાયો શું છે? એ છે આપણી માનસિકતામાં એક મોટો બદલાવ. અત્યાર સુધી આપણે શું કરતા આવ્યા છે? એઆઈ સાથે સ્પર્ધા. પણ નવો ધ્યેય શું હોવો જોઈએ? એ કુશળતાઓ પર ધ્યાન આપવું જે મશીનો પાસે નથી, જેમ કે સહાનુભૂતિ, નૈતિકતા અને કોઈ જટિલ સમસ્યાનો ઉકેલ લાવવાની ક્ષમતા. તો ચાલો હવે એ જોઈએ કે આ નવી માનસિકતાને વર્ગખંડમાં કેવી રીતે લાવી શકાય. પુસ્તકમાં આના માટે કેટલીક ખૂબ જ વ્યવહારુ અને નક્કર કાર્યયોજનાઓ આપવામાં આવી છે. શરૂઆત ક્યાંથી થાય? અસાઇનમેન્ટ્સને એઆઈ પ્રૂફ બનાવવાથી, એટલે કે એવા કામ આપવા જેમાં માત્ર માહિતી કોપી પેસ્ટ ન થઈ શકે, જેમાં ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ કરવું પડે, પોતાના અનુભવો જોડવા પડે અને એક વિવેચનાત્મક દૃષ્ટિકોણ કેળવવો પડે. જેમ કે મૌખિક પરીક્ષાઓ કે પછી વાસ્તવિક જીવનની સમસ્યાઓ પર આધારિત પ્રોજેક્ટ્સ. આ બધા ખૂબ સારા ઉદાહરણો છે.
અને હા, આ બદલાવ ખાલી વર્ગખંડમાં આવીને અટકી નથી જતો, આખી સંસ્થામાં એ દેખાવો જોઈએ. શિક્ષકોને પ્રોપર ટ્રેનિંગ મળવી જોઈએ, એઆઈ વાપરવા માટેના નિયમો સ્પષ્ટ હોવા જોઈએ અને સૌથી જરૂરી, એકબીજા પાસેથી શીખવા માટે એક એવું વાતાવરણ હોવું જોઈએ જ્યાં બધા એકબીજાને મદદ કરે. આ આખી વાત માત્ર શિક્ષકો માટે જ નથી. એટલું જરૂરી છે કે વિદ્યાર્થીઓમાં પણ એઆઈ સાક્ષરતા કેળવવામાં આવે. એમને સમજાવવું પડશે કે એઆઈ કેવી રીતે કામ કરે છે, એની શક્તિઓ શું છે અને એની મર્યાદાઓ શું છે, અને સાથે સાથે પૂર્વગ્રહ જેવા નૈતિક મુદ્દાઓ વિશે પણ એમને જાગૃત કરવા પડશે. તો આ નવા યુગમાં શિક્ષકની ભૂમિકામાં કેવો બદલાવ આવી રહ્યો છે? ચાલો, હવે આ ખૂબ જ મહત્વપૂર્ણ પરિવર્તન પર એક નજર કરીએ. જુઓ, શિક્ષકની ભૂમિકામાં એક પાયાનો ફેરફાર આવી રહ્યો છે. પહેલાં એ મંચ પરના જ્ઞાની હતા, જેઓ બધી માહિતી આપતા, પણ હવે હવે બાજુ પરના માર્ગદર્શક બની રહ્યા છે, એવા ગાઈડ જે વિદ્યાર્થીઓને શીખવાની આખી પ્રક્રિયામાં સાથ આપે છે અને ખાસ કરીને માનવ કેન્દ્રિત કુશળતાઓ વિકસાવવા માટે પ્રોત્સાહન આપે છે. અને મને લાગે છે કે આ વિચાર આ પુસ્તકનો સૌથી શક્તિશાળી સંદેશ છે કે શિક્ષકો આ ટેકનોલોજીના શિકાર નથી, પણ આ નવી શીખવાની પદ્ધતિના લીડર છે. આ પરિવર્તન લાવવાની જવાબદારી અને તાકાત બંને એમના હાથમાં છે. તો આજના આ વિશ્લેષણના અંતે એક સવાલ મનમાં આવે છે, જેના પર વિચાર કરવો જોઈએ. એવી કઈ એક માનવીય કુશળતા છે, પછી એ સહાનુભૂતિ હોય, સર્જનાત્મકતા હોય કે નૈતિકતા હોય, જેના પર આવતીકાલથી કોઈપણ વર્ગખંડમાં વધુ ધ્યાન આપી શકાય? કારણ કે આખરે જીત ટેકનોલોજીને હરાવવામાં નથી, પણ આપણી પોતાની માનવતાને વધુ મજબૂત બનાવવામાં છે.